નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. જય રણછોડ માખણચોરના નાદથી ડાકોર ગુંજી ઉઠ્યું. નારણપુરામાં અપહરણ કરાયેલા આધેડનો છુટકારો. અખિલ ભારતીય જનવાદી મહિલા સમિતિ દ્વારા દેખાવો. કાલુપુર તથા હીરાપુર ચોકડી ખાતે પદયાત્રીઓ માટે પ્રસાદી કેમ્પ. એમજેપી દ્વારા અમદાવાદમાં દેખાવો. જોઈએ સમાચાર વિગતવાર.
રંગોનો તહેવાર, લોકો એકબીજાને ભીજવી નાખે, પ્રેમથી ભીજવી દે, નાના મોટા બધાનો ઉત્સવ, અસત્ય અને સત્ય ઉપરનો વિજય, પ્રેમ અને પ્રભુતાનો ઉત્સવ, લાગણી સ્નેહનો ઉત્સવ, સાથે વૃક્ષો પણ નવપલ્લવિત થવાનો ઉત્સવ, ચારે બાજુ ફૂલની અને કેસુડાની સુગંધનો ઉત્સવ. આ ઉત્સવમાં ગુજરાત અને ગુજરાત બહારના એસ લાઈવના દર્શકોને, જેઓ પરદેશમાં બેસીને દેશની મીઠી સુવાસ લેવાનો પ્રયત્ન કરે છે, તે સૌને એસ લાઈવ ટીમ વતી હું હોળી ધૂળેટીની રંગભરી શુભકામનાઓ પાઠવું છું. આભાર.
I wish everybody a very, very happy and a colorful Holi. Thank you.
नमस्कार, मैं पवन शंकर। नमस्कार, मैं पवन शंकर और एस लाइव वेब चैनल वाले दर्शकों को बहुत बहुत होली की शुभकामनाएं। होली ऐसा खेलिए कि सारे भेदभाव मिट जाए। Thank you.
Ranchhod રાયના દર્શન માટે આજે શ્રદ્ધાળુઓ ડાકોરમાં ઉમટી પડ્યા હતા. ખુલ્લા પગે પગપાળા આવીને અહીં ભક્તજનો ભગવાન રણછોડરાયની ભક્તિમાં લીન થઈ ગયા. મનમાં આસ્થા અને મુખમાં ભગવાન રાજા રણછોડનું નામ અને હાથમાં ધજા લઈ 10 લાખથી વધુ લોકોએ આજે સવારે 4:30 વાગે થયેલી મંગળા આરતીમાં ભાવિક માથું ટેકવ્યું અને બાદમાં હોળી પણ રમ્યા. એક શ્રદ્ધાળુએ ભગવાન કૃષ્ણને સોનાની પિચકારી પણ અર્પણ કરી હતી. આ સમયે સમગ્ર ડાકોર જય રણછોડ માખણચોરના જયઘોષ સાથે ભક્તિમય બની ગયું.
मुझे एक अलग सा महसूस होता है। मुझे ऐसा लगता है शायद मैं स्वर्ग में आ गई हूँ। मुझे पृथ्वी पर हुए ऐसा कभी लगता ही नहीं। कई सालों से मैं यहाँ दर्शन के लिए आती हूँ और बार बार मुझे यहाँ आने का दिल चाहता है।
आज केसर भीने श्री जी, पूरा माहौल वसंत के माहौल में रंगा हुआ है। तब श्री जी का जो दर्शन है वो तन मन और बदन को पूरे आनंद से परिपल्लवित कर देता है।
एक धन्य घड़ी पूरे हमारे आयुष्य के सामने भी कुछ मायने नहीं रखती हैं। पूरा जीवन देके मैं तो एक क्षण के लिए एक घड़ी मिले तो भी मैं खरीदने के लिए तैयार हूँ। ऐसी धन्य घड़ी जीवन में बार बार मिले, ऐसी मेरी श्री जी से प्रार्थना है। ऐसी धन्य घड़ी जिसे मिले वो भी धन्य है। और आज मुझे मेरे जीवन की परम धन्यता का अनुभव हो रहा है। श्री जी के चरणों में बार बार वंदन, बार बार वंदन।
યાત્રાધામ ડાકોરમાં ભગવાન રણછોડરાયની મંદિરમાં ફાગણી પૂનમે થતી મંગળા આરતીનું આધ્યાત્મિક મહત્વ પણ છે. ગઈકાલે રાત્રે જ ભક્તજનો મંગળા આરતી પહેલા ડાકોર આવી પહોંચ્યા. મંગળા આરતીના સમયે રણછોડરાયના દર્શન માટે બાળકોથી માંડીને વૃદ્ધો પણ કલાકો સુધી લાંબી કતારમાં ઊભા રહ્યા. અહીં ઘણી મહિલાઓ, બાળકો અને વૃદ્ધો ખુલ્લા પગે પગપાળા આવે છે. મંગળા આરતી સમયે દૂર દૂરથી આવેલા ભક્તજનોએ અબીલ ગુલાલની છોડો અને પાણી છાંટી હોળી રમી.
के महोत्सव के इस पर्व पे आज डाकोर के राजा रणछोड़ राय के ये प्रांगण में फागनी पूनम का महोत्सव मनाया जाता है और इस महोत्सव के तहत सुरक्षा के पुख्ता इंतजाम डिस्ट्रिक्ट पुलिस तंत्र और वहीवटी तंत्र की ओर से किया गया है। सुरक्षा के लिए करीबन 6 DYSP, 10 PI, 3 company SRP और 700 जितने पुलिसकर्मी पूरे 2 दिन यहाँ सुरक्षा मुहैया कराएंगे और हर तरह की सुरक्षा यहाँ पे दी गई है।
ડાકોરમાં ઉમટેલા લાખો શ્રદ્ધાળુઓની સુરક્ષા માટે લગભગ 3000થી વધુ પોલીસ જવાનો તૈનાત હતા. આ ઉપરાંત 20 મેડિકલ ટીમ અને ખેડા જિલ્લા પ્રશાસનના ઉચ્ચ અધિકારીઓ પણ આ પર્વમાં કોઈ અણબનાવ ન બને તે માટે ખડે પગે હતા.
रे होलिया में उड़ा रे गुलाल कयो रे मंगे जड़ से हा।
होलिया में उड़े रे गुलाल कयो रे मंगे तर से।
रे होलिया में उड़ा रे गुलाल कयो रे मंगे जड़ से हा।
होलिया में उड़े रे गुलाल कयो रे मंगे तर से।
रे मारी ए मंगे तर चुड़ला वाली, मारी ए मंगे तर चुड़ला वाली।
घड़िया वालो रे नवाब कयो रे मंगे तर से। घड़िया वालो रे नवाब कयो रे मंगे तर से।
रे होलिया में उड़ा रे गुलाल कयो रे मंगे तर से हा।
અમદાવાદના દિલ્હી ચકલા વિસ્તારમાં રહેતા આધેડનું નવરંગપુરાના સરદાર પટેલ સ્ટેડિયમના દરવાજા પાસેથી કારમાં આવેલા 5 જણા અપહરણ કરી પલાયન થઈ જતા દોડધામ મચી છે. આધેડનો આજે રૂપાલ ગામથી છુટકારો થયો છે. પોલીસના જણાવ્યા અનુસાર અમદાવાદના દિલ્હી ચકલા ખાતે હબીબુલ્લા સૈયદ તેમના પરિવાર સાથે રહે છે અને છૂટક મજૂરી કરે છે. હબીબુલ્લા નિત્યક્રમ મુજબ તેઓના 12 વર્ષના પુત્રને નવરંગપુરાના સરદાર પટેલ સ્ટેડિયમમાં ક્રિકેટની તાલીમ અર્થે મૂકવા ગયા હતા. દરમિયાનમાં શહેર પોલીસ કંટ્રોલ રૂમને એક વ્યક્તિએ ફોનથી જાણ કરી હતી કે સ્ટેડિયમના દરવાજા પાસેથી ને બાઇક ચાલકનું વેગનાર કારમાં અપહરણ થયું છે. તેથી નવરંગપુરાની નારણપુરા પોલીસ મેસેજ મળતા દોડતી થઈ ગઈ હતી. દરમિયાનમાં બાઇક ચાલક હબીબુલ્લાના પુત્રને બિનવારસી બાઇક નિહાળી તેના પિતાનું બાઇક હોવાનું જણાવતા નારણપુરા પોલીસે આ અંગે તપાસ હાથ ધરી હતી.
સૈયદ આજ રોજ એના દીકરા અનીસ ઉંમર વર્ષ 11ને પટેલ સ્ટેડિયમમાં ક્રિકેટ માટે લઈ ગયેલો 6:30 વાગ્યે અને મોટરસાયકલ ઉપર મૂકીને પરત આવતા સ્ટેડિયમના દરવાજા પાસે તેને વેગનઆરમાં 4-5 માણસો અપહરણ કરીને લઈ ગયેલા.
સર, આ અપહરણ કરીને જે આરોપીઓ લઈ ગયા છે એમનો અને અપિયતને શું સંબંધ છે?
એનો અને અફેર છે અને એની યાસ્મીન કરીને કોઈ શિક્ષિકા છે, તેને નિકાહ કરેલા છે બીજા, એટલે તેને સાથે ત્યાં લઈ જવા ધાંગધ્રા યાસ્મીનને સાથે રહેવા લઈ જવા માટે આ લોકો અવારનવાર ઘરે આવતા. એટલે એની પત્ની શેનાજ બાનુએ ફરિયાદ લખાવેલી છે, 5 માણસો વિરુદ્ધ ફરિયાદ આપેલી છે અને ધાંગધ્રા અને ત્યાં રૂપાલ બંને ટીમ રવાના કરેલી છે, તપાસ ચાલુ છે.
અપહરણ કરાયેલ હબીબુલ્લાનો રૂપાલથી આજે છુટકારો થવા પામ્યો છે.
तनिक शर्म नहीं आए, देखे नहीं अपनी उमरिया। तनिक शर्म नहीं आए, देखे नहीं अपनी उमरिया। हो 60 बरस में इश्क लड़ाए, 60 बरस में इश्क लड़ाए, मुखड़े पे रंग लगाए, बड़ा रंगीला सांवरिया। मुखड़े पे रंग लगाए, बड़ा रंगीला सांवरिया।
અખિલ ભારતીય જનવાદી મહિલા સમિતિ દ્વારા ભાવ વધારો અને ગરીબી રેખા નીચે જીવતા લોકોને તાત્કાલિક બીપીએલ કાર્ડ તેમજ એલપીએલ કાર્ડ ધારકોને દર મહિને 10 કિલો ચોખા અને 10 કિલો ઘઉંનું વિતરણ કરવા, કન્યા ભ્રૂણ હત્યા કરનાર તબીબોને જેલ ભેગા કરવા સહિતની અનેક માંગણીઓ સાથે અમદાવાદમાં ધરણા અને દેખાવો યોજવામાં આવ્યા હતા.
ફાગણ સુદ અગિયારસથી પૂનમ સુધી ડાકોર પગપાળા જતા સંઘો માટે રસ્તા ઉપર ઠેર ઠેર સેવા કેન્દ્રો ધમધમી રહ્યા હોય છે. અતીતના આશીર્વાદ સેવા ટ્રસ્ટ વૃદ્ધાશ્રમ દ્વારા અગિયારસથી મહંત શિવરામદાસજી મહારાજના હસ્તે પ્રસાદી કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગ્રહ પીડાનાશક હનુમાનજી મંદિર રામરોટી કેન્દ્ર કાલુપુર પ્રેરણાથી તથા ભંડેરી પોળ સેવા સમિતિના સહકારથી છેલ્લા 18 વર્ષથી ડાકોર રણછોડરાયના દર્શને પગપાળા જતા પદયાત્રીઓ માટે ચોખા ઘીની ખીચડી અને કઢી પ્રભુ પ્રસાદ તરીકે આપવા હીરાપુર ચોકડી પાસે આવેલા જયરામ સિદ્ધ હનુમાનજી મંદિર પાસે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
કાલુપુર ફ્રૂટ માર્કેટ રામરોટી હનુમાનજી મંદિર તરફથી આ પ્રસાદી કેમ્પ ચાલે છે. અતીતના આશીર્વાદ સેવા ટ્રસ્ટ વૃદ્ધાશ્રમ બનાવ્યું છે અહીંયા કાલુપુર ફ્રૂટ માર્કેટ મહારાજજીએ, અવધ બિહારી દાસજી મહારાજજી. અહીંયા 18 વર્ષથી અમારે પ્રસાદી કેમ્પ ચાલે છે. ચોખ્ખા ઘીમાં ખીચડી કઢી બનાવીએ છીએ. ચોખ્ખા ઘીમાં ખીચડી કઢી યાત્રાળુઓને જમાડીએ છીએ અમે. અને જે બી યાત્રાળુ, અમારો કેમ્પ 24 કલાક ચાલે છે. અમે રાતે બી, અડધી રાતે બી ભોજનની વ્યવસ્થા કરી છે. અને અમારે મેડિકલ કેમ્પ ચાલે છે અહીંયા. મેડિકલ કેમ્પમાં ફ્રી દવા બધી મળે છે. દેશમભાઈ હોસ્પિટલના ડૉક્ટર હસમુખભાઈ બધી મેડિકલ કેમ્પની વ્યવસ્થા કરી આપે છે. આગળ અમારે બાજુમાં છાસ કેન્દ્ર છે, જય રણછોડ છાસ કેન્દ્ર, નારંગી બી અમારે, અને નારંગી બી સેવા આપીએ છીએ. નારંગી છે. ટોટલ 18 વર્ષથી અમે આ કેમ્પની વ્યવસ્થા મહારાજીના આશીર્વાદ.
અમારા સંઘ મેલ્લામાંથી આખો નીકળે છે, ધજા નીકળે છે. હા, સંઘમાં બધા જઈએ છીએ. આવી રીતે તો હેડ્યા જઈએ, દવા લગાવતા જઈએ ને હેડતા જઈએ. ખાવા પીવાની સગવડ અમારે સંઘ હોય છે એટલે સંઘ વાળાનો જ હોય છે. અમારા રસ્તામાં ખાવા પીવાનું તકલીફ નહીં હોતી.
પદયાત્રીઓ માટે સેવા કેમ્પમાં ભંડેરી પોળના યુવકો મોટી સંખ્યામાં જોડાયા હતા. મેનેજિંગ ટ્રસ્ટી અવધ બિહારીદાસજીએ જણાવ્યું છે કે છેલ્લા 18 વર્ષથી પદયાત્રીઓ માટે વિનામૂલ્યે પ્રસાદી તથા તબીબી સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવે છે. મહાગુજરાત જનતા પાર્ટી દ્વારા ગઈકાલે શહેરના ઇન્કમટેક્સ સર્કલ ખાતે ભ્રષ્ટાચારના મુદ્દે દેખાવો યોજવામાં આવ્યા હતા. તે સમયે હોલિકા દહન કાર્યક્રમ યોજવામાં પણ આવ્યો, પરંતુ પોલીસની પરવાનગી ન હોવાથી મહાગુજરાત જનતા પાર્ટીના કાર્યકર્તાની અટકાયત કરવામાં આવી હતી. કાર્યકરો ભાજપના શાસનમાં થયેલા ભ્રષ્ટાચાર મુદ્દે દેખાવો કરી રહ્યા હતા.
રંગોનો તહેવાર, લોકો એકબીજાને ભીજવી નાખે, પ્રેમથી ભીજવી દે, નાના મોટા બધાનો ઉત્સવ, અસત્ય અને સત્ય ઉપરનો વિજય, પ્રેમ અને પ્રભુતાનો ઉત્સવ, લાગણી સ્નેહનો ઉત્સવ, સાથે વૃક્ષો પણ નવપલ્લવિત થવાનો ઉત્સવ, ચારે બાજુ ફૂલની અને કેસુડાની સુગંધનો ઉત્સવ. આ ઉત્સવમાં ગુજરાત અને ગુજરાત બહારના એસ લાઈવના દર્શકોને, જેઓ પરદેશમાં બેસીને દેશની મીઠી સુવાસ લેવાનો પ્રયત્ન કરે છે, તે સૌને એસ લાઈવ ટીમ વતી હું હોળી ધૂળેટીની રંગભરી શુભકામનાઓ પાઠવું છું. આભાર.
એસ લાઈવ તરફથી તમામ દર્શકોને હોળીની શુભકામનાઓ. નમસ્કાર.